lasa.a અને ગુ.સા.અ શોધતા આપણે શીખેલા છીએ. આજે આપણે શું કરીશું? અપૂર્ણાંક સંખ્યાનો lasa.a અને અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ શોધતા શીખીશું. અહીં જો સંખ્યા આપેલી હોય, lasa.a શોધવાનું કીધું હોય, કરવાનું શું? જ્યાં અંશમાં સંખ્યા આપેલી છે છ, આઠ, દસ, એને પહેલા lasa.a લઈ લેવાનો. lasa.a માટે શું થાય? સૌથી મોટી સંખ્યા શોધવાની કે જેને આ ત્રણેય સંખ્યાથી ભાગી શકીએ. તો જો અહીંયા છ છે તો બધી બેકી સંખ્યા છે, ચાર ગુણ્યા બે આઠ થાય, પાંચ ગુણ્યા બે દસ થાય. તો પાંચ ગુણ્યા ચાર કરી દો વીસ, વીસ ગુણ્યા ત્રણ સાહીઠ, સાહીઠ ગુણ્યા બે કરી દેવાના. જો બધામાં બે છે એટલે સાહીઠ ગુણ્યા બે એટલે કે એકસો ને વીસ, એટલે લખી દો અંશમાં. હવે છેદમાં જે સંખ્યા આપે છે વીસ, પચીસ અને પંદર, એનો શું લઈ લેવાનો? ગુ.સા.અ લેવાનો. તો અહીંયા આને પાંચથી ભાગી શકીએ, આને પણ પાંચથી ભાગી શકીએ, આને પણ પાંચથી ભાગીએ, તો ગુ.સા.અ કેટલો થઈ જાય? પાંચ. એકસો વીસ ભાગ્યા પાંચ કરશો એ શું થઈ જશે? એ સંખ્યા જે અપૂર્ણાંક એનો lasa.a. એટલે અહીંયા જો અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ શોધવાનું કીધું, અંશમાં જે સંખ્યા છે એનો શું લઈ લેવાનો? ગુ.સા.અ. સંખ્યા બધી બેકી છે, જો આને બે થી ભગાશે, બે થી ભગાય, બે થી ભગાય, તો ગુ.સા.અ કેટલો થઈ જાય? બે. છેદમાં જે સંખ્યા છે એનો શું લેવાનો છે? lasa.a. તો lasa.a ડાયરેક્ટ રીતે ના ફાવે તો પાંચ ગુણ્યા ચાર કરી દો, પાંચ ગુણ્યા પાંચ પચીસ, પાંચ ગુણ્યા ત્રણ પંદર, બધામાં પાંચ પાંચ છે, છેદમાં લખી દો પાંચ. ગુણાકાર આજે જો ચાર પાંચ ત્રણ, પાંચ ગુણ્યા ચાર વીસ, વીસ ગુણ્યા ત્રણ એટલે કે સાહીઠ. તો અહીંયા બે થી ભાગ ઉડે છે ત્રીસ. એકના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ એટલે કે પંદર, એકસો પચાસ. એ શું થયું? આ જે સંખ્યા છે એનો ગુ.સા.અ.